જય માતાજી, જય લહેર નાથ લહેર દાદા હું હારું કરે ને બધાને હાજર નારો રાખી શુભેચ્છા આપું છું. જો આપણે અત્યારે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આજે છે શ્રીમત, એટલે કે મારા દેરાણીનું શ્રીમત છે, એટલે આપણે અત્યારમાં જો મસ્ત તૈયાર થઈ ગયા છે અને રાંદલ તેડવાના છે, એટલે આપણે ગોવણી પણ થયા છે અને આ તૈયાર થઈ ગયા છે નહીં.
હા, જય માતાજી, જય લહેરાનાથ. તો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને અમારા ઘરે પ્રસંગ ઉપર પ્રસંગ આવે છે, પ્રસંગ જાતો જ નથી. પહેલાં લગ્ન હતા, પછી હવે શ્રીમત છે, એટલે આમને એક પછી એક પ્રસંગ આવ્યા રાખે છે. એટલે હવે આ છેલ્લો પ્રસંગ છે, એટલે હવે કામકાજ બધા પૂરા થઈ જાય છે પ્રસંગના. અને અમારા ઘરે તો ગાળા એવું ખોલ્યા જ નથી, એમને રાખ્યા જો.
જો ખાલી કાપડ જ બાંધવાના બાકી હતા, કેમ કે પાંચ દિવસનો કે આઠ દિવસનો ગાળો ખાલી ખાલી હતો,
આઠ આઠ દિવસનું ખાલું હતું.
એટલે આમાંય તે ક્યાંય અત્યારે ઓર્ડર હોય નહીં, કમૂરતા છે, શું કહેવાય, હા એ હાવી ઝાડ છે એટલે.
ખામી ઝાડ કહેવાય, ખામી ઝાડ છે, એટલે હવે ક્યાંય ઓર્ડર છે નહીં, ઓર્ડર પૂરા થઈ ગયા છે બધા. હવે તો ટૂંક સમયમાં ધૂળેટી આવે છે, એટલે ધૂળેટી પછી બધે ઓર્ડર ને એવું બધું હોય. હવે ત્યાં સુધી રજા છે.
હા હા તો અત્યારમાં આપણે સિરાવી લીધું છે, તમે સિરાવ્યા છો એને બાકી છે, આપણે સિરાવી લીધું અને માનસુને તૈયાર કરી દીધી છે. ને અત્યારમાં તો ગોવણિયું ને એનું બધા સાંડલા ને એવું કરવાનું હોય, એટલે આપણે પેલા રાંદલ તેડા ત્યાં જવાનું છે, પછી મોઢે જવાનું છે. હજી જો કે ઓલા ઘરે જવાનું બાકી છે,
એમ નહીં તો ગોવણી થઈ છે, શેર લીધું છે.
એટલે સાત પીવાય. આપણે રાંદલમાં તેડા છે, એટલે જો રાંદલમાંની સ્થાપના કરી નાખી છે.
હોપારી મેલો, એના સાંદલો કરો સોફામાં.
બસ પાછળ ટાળજો.
હા, બાજુ ટાળ દો ઓલો.
જો હવે શ્રીફળ હાથમાં દઈ દીધું છે ને હવે પગલા ભરાવાના છે.
બે બાયું રહ્યો પાથરવામાં, એટલે આપણે એટલે પછી બે બાયું રહ્યો એટલે શેડા એકદમ પથરાઈ જાય.
વારો આવવા દીજો મારા દેરનો.
બે ભાઈ મૂકતા હો એટલે
હા, હાલો મોટા
હવે આવો પાછળ પગલા બધા
બે બીજા ભાઈ પેલા તો હા, ને પક્ષે મૂકો ને એટલે પછી ના બસ.
મોટો મૂકો આગળ હાલો.
હા હા,
હવે તું જા એમ તો હું લઈશ.
મૂકીને અહીં જોઈજો, ત્યાં મૂકો તો અહીં જોઈજો. એમ એ મૂકો બીજા ભાઈ.
પગ બદલાવે ને એટલે તાર મૂકવાનું.
હા બસ,
એ
મૂકો છે, મૂકો ને બીજા.
હા, એમ તું જા.
હાલો એક નોટ મૂક દે, પછી જગાભાઈ વારો. હા એમ, હવે હાલો જગાભાઈ તમારો વારો આવ્યો.
ભલે પાંચ પગલા ભરાતા ભરાવા ગયો તમ તાર. મેં કહી છે એટલે પાંચ પગલા થઈ જાય.
હજી એકવાર મૂકો.
ચાલુ છે એમ કે છે ઓલા. હા છે, પાંચ છે.
પાંચ પગલા થઈ જાય ને મેક દે ભાઈ રે બસ.
હા હાલો જગાભાઈ તમારો વારો. અમે વી હતા.
બેન તું વચ.
આ ઉભા રહ્યા હોત તો બે ભાઈ હારે ઉભા રહ્યા હોત તો એક ખાલી નહીં મળ્યો એમણે ન મૂકત કાંઈ નહીં. લ્યો વિજયભાઈ, એક ફોટો પાડ લો પછી વ્યા જાય. હા એમ તો કહું ખાલી ઉભા રહ્યા.
હા લ્યો.
એ જગા ભાઈ જોવો તો
આમ સામું જોવો આ બાજુ.
જગા એમ કે હમ
હા હવે જગા કાકાનો વારો. હાલો કાકા વાળો જગાભાઈ
હાલો હોલમાં વ્યા જાવ છો ક્યાં પાછ મૂકો સલાખો લાવો.
છે.
સકોડી ભમાડી મારે ઘેરે જાજી રે રાંદલમાં. સકોડી ભમાડી મારે ઘેરે જાજી રે રાંદલમાં. રોટલી ગણીને હું તો ઊભી રે રાંદલમાં. રોટલી ગણીને હું તો ઊભી રે રાંદલમાં. રોટલી ના માંગનાર દેજો રે રાંદલમાં. રોટલી ના માંગનાર દેજો રે રાંદલમાં. રોટલી ના માંગનાર દેજો રે રાંદલમાં. રોટલી ના દેજો રે રાંદલમાં. સકોડી ભમાડી મારે ઘેરે જાજી રે રાંદલમાં. સકડી નો રમનાર દેજો રે રાંદલમાં. પુને ગોતું મારું
પડવા દેવાય. થોડુંક તો મારવું પડે.
હળવું હળવું ગાલે હાથ અડાડ દે બસ. મરાય નહીં તું તારે.
ખાટલો આગો રાખી.
બે હાથ હારે હોય ભઈલા.
છેલ્લી વખત મારી લીધું તો.
બસ હવે નહીં, હવે આમ ઢાળી નાખ્યા.
કિંજલ હવે મારી લ્યો.
ના ના ભાઈ,
અરે હું આખું મોઢું કરી નાખ્યા.
આલે આ લઈ લે હવે.
હા, પરેશભાઈ મોઢું તો થઈ ગયું.